નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢમાં આવેલ પેસેન્ટર શાળા નંબર 1માં 157 વિદ્યાર્થી વચ્ચે એક જ શિક્ષક અને એક આચાર્ય. ગુજરાતમાં શિક્ષણની પરિસ્થિતિ ધીમે ધીમે કથળતી રહી હોય એમ તેમ અનેક શાળાઓમાં શિક્ષકની ઘટ. સુરેન્દ્રનગરના થાનગઢમાં આવેલ પેસેન્ટર શાળા નંબર 1માં બાલવાટિકાથી શરૂ કરીને ધોરણ 1થી 5ના આશરે 157 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર બે શિક્ષક છે, તેમાં પણ એક આચાર્ય છે. આમાં એક જ શિક્ષક આટલા બધા બાળકો પર ધ્યાન કેવી રીતે આપી શકે? આ એક મોટો પ્રશ્ન છે. શિક્ષણ એ દરેક વિદ્યાર્થીઓનો અધિકાર છે અને દરેક વિદ્યાર્થીને શિક્ષણ આપવું એ શિક્ષકની ફરજ છે. ગ્રામ્ય કક્ષાએ બાળકોના પ્રવેશ માટે સરકાર પ્રવેશોત્સવ કરે છે, પણ આ બાળકોને યોગ્ય અને પૂરતું ભણતર મળે તેવી શિક્ષક સહિતની સુવિધાઓ ઘણી બધી શાળાઓમાં જોવા મળતી નથી. જો શાળામાં પૂરતા શિક્ષક જ ના હોય તો તેની સીધી અસર વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર પડે છે અને શિક્ષણ ઉપર પડતી હોય તેના ભવિષ્ય ઉપર પણ પડે છે. જેથી વહેલી તકે આ શાળામાં બાળકોને પૂરતા શિક્ષકોથી જ્ઞાન મળે તેમજ તેમના અભ્યાસમાં ખલેલ ન આવે તેવી વ્યવસ્થા સાથે શાળામાં શિક્ષકની ઘટ પૂરી કરવી જોઈએ તેવી વાલીઓનો અને શાળાના આચાર્યો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે એક જ વિદ્યાર્થી 157 વિદ્યાર્થીને એક જ જગ્યાએ બેસાડી અને અભ્યાસ કરાવે અથવા જુદા જુદા ક્લાસની અંદર જઈ અને તેઓને અભ્યાસ કરાવે તો એક જ શિક્ષક 157 વિદ્યાર્થી ઉપર કેવી રીતના ધ્યાન રાખી? સાથે અવારનવાર મિટિંગો અને વિજ્ઞાન મેળા સહિતની કામગીરી પણ કરવાની હોય છે.